આપનું નામ?
વૈશાલી.
બેન, ક્યાં આવ્યા છો, શું પ્રોબ્લેમ છે અને કઈ રીતનો વિરોધ કરવામાં આવ્યો?
અમે અમરોલી પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ. મારો બાબો ગટરમાં પડી ગયેલો તેના માટે.
તો શું કીધું પોલીસ દ્વારા? અત્યારે તમે કેટલા દિવસથી આવી રહ્યા છો અને શું પ્રોબ્લેમ આવે છે?
અમે 2 મહિનાથી, 2.5 મહિનાથી તો કમસે કમ ધક્કા ખાઈએ જ છીએ, જ્યારનો પડી ગયો છે ત્યારનો. ને બસ ઉચક જવાબ આપવામાં આવે છે, બધા સરખા કાંઈ જવાબ દેતા નથી ને કહે છે કે બે ટીમો મોકલી છે અને શોધખોળ કરીએ છીએ. અને હું તો એમ કહું, આ લોકોને બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ. એનાથી વધારે આનાથી કાંઈ થાય એમ નથી. એ વસ્તુ કરાય, બેસ્ટ છે.
તો 2 મહિનાથી વધુનો સમય થઈ ગયો છે, શું ન્યાયની આશા રાખો છો?
ન્યાયની આશા એ જ છે કે જે ભાઈ આની પાછળ જે હતા એ લોકોને સજા થાય. જે અમને કલમ મૂકી છે એના પ્રત્યે જે સજા થતી હોય એ થાય એ લોકોને એમ. બીજું અમારે બીજી કોઈ માંગ નથી, અમે કરી નથી કે અમને એટલા પૈસા આપો કે અમને આમ આપો કે ઓલું આપો કે એમ.
તો હવે શું કરશો જો ન્યાય ન મળે તો?
બસ અનશન જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. હું તો એમ કહું કે આ લોકોને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, એવું કામ અમરેલી પોલીસનું છે એમ.